અત્યારે જે તમે જોતા હશો કે જે અસામાજિક તત્વોની આપણે જે સૂચિ બનાવી છે, એમાં અમદાવાદ શહેરમાં કુલ 1481 લોકોની સૂચિ આપણે બનાવી છે, જેમાં બુટલેગર છે 303, જુગારવાળા 21, શરીર સંબંધી 687, મિલકત સંબંધી 424 અને અન્ય બીજા 46, એમ કુલ 1481 લોકોની જે સૂચિ બનાવી છે. એમાં ઘણા બધા પાસામાં જઈ આવ્યા છે, ઘણા બધા ગડીપાર પણ થયા છે, ગુનામાં ઇન્વોલ્વ છે. તો આમ તમે જુઓ છો તો છેલ્લા દોઢ વર્ષથી થોડો સમય મને થયો છે, તો કોઈ એવા સેન્સેશનલ ક્રાઇમ નહીં જો આપણે સોલ્વ નહીં કરી શકે. ક્રાઇમ બ્રાન્ચ છે, તમે જુઓ તો ખાસા સારા કામગીરી કરી છે. એક સેન્સેશનલ ક્રાઇમમાં ખાલી એક ખાડિયાની લૂંટ હું ગણું છું, જેમાં મને લાગે 50 એક તોલા સોના લૂંટીને ફાયરિંગ કરીને લઈ ગયા. એ સિવાય બીજો કોઈ મને ધ્યાનમાં નથી કે કોઈ સેન્સેશનલ જેવા કેસ આપણે સોલ્વ નહીં કર્યા છીએ. ક્રાઇમ બ્રાન્ચની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી છે. સીસીટીવી બીજા રાજકોટમાં જુઓ તો અહીંયા હેક થયા, અહીંયા આપણે ત્યાં હેક થયા ને આપણે સોલ્વ કરી દીધા ઘણા બધા કેસો. પણ જે આપણા કોર પોલીસિંગ છે, કોર પોલીસિંગમાં દાખલા તરીકે હું જ્યારે અહીંયા ડીસીપી ક્રાઇમ હતા ત્યારે દર સન્ડે ગુનેગારોને બોલાવતા અહીંયા. દાખલા તરીકે ઘરફોડવાળાને, ચોરી કરી હોય એને બોલાવે, વાહન ચોરોને બોલાવે કે 40-50 બોલાવે. એમાં બધા જે ક્રાઇમના બ્રાન્ચના હતા, કોન્સ્ટેબલથી માંડીને ઇન્સ્પેક્ટર, એ બધું જોઈ લે, શકલથી જોઈ લે, પૂછપરછ કરી લે. તો એ છેલ્લા 10-12 વર્ષથી આ બંધ થઈ ગયું. એટલે આ જે અમે જુઓ છો અત્યારે અમે જે એ રીતેના અહીંયા પણ સ્ક્વાડ જે હતા એ પણ 10-12 વર્ષ પહેલા ગમે કોઈ કારણસર ઝોન વાઇઝ કરી દીધા. એટલે પહેલા જ્યારે હું હતો ત્યારે ઘરફોડ ચોરીનો સ્ક્વાડ હશે, ચોરીનો સ્ક્વાડ, ચેન સ્નેચરના સ્ક્વાડ, એ જુદા જુદા ઓર્ગેનાઇઝ ગેંગનો સ્ક્વાડ. એની જગ્યાએ ગમે કોઈ કારણ આપ જોતા હશે, એવો નહીં કે ક્રાઇમ એટલે ઝોન વાઇઝ કરી દીધા, ઝોનવાળાના એ બધા કામ એ જ જુએ. તો એની કરતાં જે પહેલાં હતા એના ફોકસ હોય આખા, દાખલા તરીકે કોઈ ચોરી એવું નહીં કે એક ઝોનમાં ચોરી કરે તો બીજામાં નહીં કરે. એટલે એ રીતેના આપણે થોડું સ્ટ્રક્ચરલ ચેન્જીસ પણ ક્રાઇમ બ્રાન્ચમાં લાવ્યા છીએ. તો એ હેતુથી આપણે આજે ક્રાઇમ બ્રાન્ચમાં કુલ 353 ગુનેગારોને અહીંયા બોલાયા. એને આપણે થોડું પૂછપરછ કરી, થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ, તમે થોડું ગુનાખોરી છોડી દેવાનું. અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને, એટલે એક તો ઓળખાણ થાય. અત્યારે શું છે ને, નવા જે પોલીસવાળા છે એને રોડ પે ચલતા જ ખબર આવી જાય કે આ ચેન સ્નેચર છે, અહીંયા કેમ ફરી રહ્યા છે, પૂછી લે ભાઈ તમે અહીંયા શું કરો છો. આવા સિસ્ટમ પહેલાં હતા, તો આપણે એને રિવાઇઝ કરવા, એને રિવાઇવ કરવા માટે એક આ આપણા એફર્ટ્સ છે. આ સિવાય અત્યારે જે બીજા જે પણ ચાલી રહ્યા છે, પોલીસ ખૂબ જ એક્ટિવલી કામ કરી રહી છે, ચાહે નાઇટ રાઉન્ડ હો કે બીજા ગુનેગારોને શોધવા, પકડવા, એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા, પાસાની કામગીરી પણ સારી થઈ રહી છે. તો અમે અપેક્ષા છે કે ઓર પોલીસ જે છે વ્યવસ્થિત કામ કરશે અને ગુનેગારોને થોડું કાયદાનો ડર લાગે એવી રીતે પોલીસ હવે કામ કરશે.
સર, એવું કહી શકાય અમદાવાદ બ્લાસ્ટ જેવી મોટી ઘટના ગુજરાતમાં થઈ ત્યારે પણ આ પ્રકારે પોલીસ એક્ટિવ થઈ અને એક અત્યારે કંઈક વિશેષ રીતે શું કારણ શું?
નહીં, આજે મેં કીધું કે થોડું જે છે ને કામનું ભારણ પણ વધી ગયું, સોશિયલ મીડિયા આવી ગયા, ટેકનિકલ એનાલિસિસથી સીસીટીવીઓ, પહેલાં જે બધું નહીં હતું એ નવા નવા ચીજો આવી ગયા, તો કદાચ ફોકસ થોડું શિફ્ટ થઈ ગયું. પણ આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. જૈસે પહેલાં એન્ટી વાયોલન્સ સ્ક્વોડ થતા હતા, એટલે કોઈ પણ લુખાગીરી કરે, બે ચાર ગુનાઓ કરે તો એને અહીંયા બોલાવીને એને પૂછપરછ કરતા, ભાઈ તમે શા માટે આવું બધું કરી રહ્યા છો? તો
ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારનું આયોજન કરીને પોલીસ કામગીરી કરતી હોય એવું કહી શકાય?
ના, એ પહેલાં પણ થતા હતા. પહેલાં પણ મેં કીધું કે દર સન્ડે તમે જૂનાથી માણસોથી પૂછશો તો દર સન્ડેના રોજ અમુક અમુક ગુનેગારોને બોલાવે અહીંયા જ, અને એને બધા આપણા પોલીસના માણસો જોઈ શકે. થોડું એ ભાઈ એમને તો ખબર, પોલીસવાળાને ખબર હોવી જોઈએ કે ભાઈ કે આ ઘરફોડ ચોરી એ ક્યાં રહે છે, એનો ઘરની પણ ખબર હોય, જઈને ક્યાં રહે છે, એના ઘરમાં કોણ કોણ છે, એ શું કરે છે, એની આવક શું છે. તો એ થોડું એને એક્ટિવ કહી શકાય કે આપણે ટ્રેડિશનલ પોલીસિંગમાં પણ થોડું આપણે હવે ધ્યાન વધારે આપવામાં આવશે.
સૌથી મોટો પ્રશ્ન છે પોલીસ વિભાગની અંદર ખાલી પડેલી જગ્યાઓ અને ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચ જ્યારે સારું કામ કરી રહી છે, સરકાર પણ કટિબદ્ધ છે ખાલી જગ્યાઓને ભરવા માટે. શું માનો છો, તમારી દ્રષ્ટિએ જો સંખ્યાબળ વધશે તો આ પ્રકારની ગુનાખોરીને રોકવા માટેના પ્રયત્નો કેટલા વધારે સફળ રીતે આગળ?
જો જે ખાલી જગ્યાઓ છે, છેલ્લા તમે જુઓ 10 એક વર્ષમાં કે 15 વર્ષમાં જેટલી ભરતી ગુજરાતમાં થઈ છે, સરકાર દ્વારા જેટલી ભરતી પોલીસમાં થઈ છે, એવી કદાચ ઇન્ડિયામાં શાયદ કંઈ બીજી જગ્યાએ થઈ. હું પણ ભરતી બોર્ડનો ચેરમેન રહી ચૂક્યો છું. લગભગ 24,000 જેટલા પોલીસ કોન્સ્ટેબલની તો મેં ભરતી કરી છે. 24,000 એટલે કે ગુજરાતના 20-એક% પોલીસવાળા. એટલે તમે જુઓ તો યંગ ફોર્સ છે, અત્યારે યંગ ફોર્સ છે અને એને આપણે મોટિવેટ કરવા, એને એન્કરેજ કરવા, એનાથી વધારેમાં વધારે કામ લેવાની આપણે ફરજમાં આવે છે. એટલે જોશથી કામ કરશે અને કરશે, એ લોકો કરી રહ્યા છે અને વધારે સારી રીતે કરશે.
સર, ડિમોલિશન થયું, ડિમોલિશનનું કામ તો કોર્પોરેશનનું પણ બંદોબસ્તનું હોય, પણ જે ગેંગસ્ટરો છે એમના સામે ગુસ્સી ટોક છે, પાસા છે, કઈ રીતની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે ગુનેગારો ગેંગસ્ટરો સામે?
સર, ગુનેગાર
નહીં, આ તો તમે જુઓ તો કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. હમણાં જ ગઈકાલે જ પહેલાં 21ના પાસાના ઓર્ડર કર્યા, પછી 12ના કર્યા, તડીપારના પણ ચાલી રહ્યા છે.
તમે જુઓ છો આજે ગુનેગારો જે અત્યારે ડિમોલિશન જે થયા છે, ચાહે પહેલો ત્યાં કાલુ ગરદનના છે કે પહેલા મુશીર છે, ત્યાં એનો જુઓ તો બહુ મહેલ જેવા એ હતા. અહીંયા પણ એ પેલું ગામા ગોવિંદ પટેલ કે એનો મનપસંદ જીમખાના, એને પણ તોડી દીધા.
બંગલા હતા,
ઘણા બધા આવા ગુનેગારોને જે કાયદા છે, કાયદાનું એને ખ્યાલ આવે કે ભાઈ કાયદાથી એને બીવું જોઈએ, એ રીતેની કામગીરી તમામ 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 તંત્ર જે છે ને એના કોઓર્ડિનેશન જુઓ, આપણે ત્યાં યાદી આપીએ બધા ક્રિમિનલ્સ કોણ છે અને એના પ્રોસેસ જે છે એ રીતે આપણે કરાવી રહ્યા છીએ.
ક્રિમિનલ કમ્પ્લેન થશે એમના સામે?
હજુ આ પ્રકારની કામગીરી ચાલુ રહેશે ખરી કોર્પોરેશનને સાથે રાખીને?
એવી કામગીરી જે છે સતત ચાલુ રહેવાની છે અને એમાં બધું તમે જોશો તો રિઝલ્ટ પણ સારો જ મળશે. ગુના
આપણે જે ગુનેગારોની યાદી તૈયાર કરી, એ યાદીમાં આગામી દિવસોમાં જે ગુનેગારો કેટલા છે આંકડા કે જેના ઘર તોડવાની કામગીરી કરવામાં આવશે?
કોર્પોરેશન અને પોલીસનું સંકલન કઈ રીતનું રહેશે?
નહીં, એ તો તમને એ તો વિગત મળી જશે. એ તો શું છે ને, એ આપણે યાદી આપી છે, એના કોને કેટલાને આ ગેરકાયદેસર રીતે બનાવ્યા છે એ તો કોર્પોરેશનના જિમ્મેવારી છે. આપણું કામ બંદોબસ્ત આપવાનું છે અને કોઈ ત્યાં લુખાગીરી થાય નહીં.
સર, એક સવાલ, પાસાના જે આરોપીઓ છે જેમણે વારંવાર બીજી ત્રણ વખત પાસા થઈ છે તે હજુ પણ સુધરવાનું નામ નથી લેતા, એવા આરોપીઓ સામે કયા પ્રકારની કડક કાર્યવાહી?
ને હવે અહીંયા જે છે બે ત્રણ પાસાવાળા પણ હતા, અપેક્ષા છે કે એ સુધરશે. હવે
સર, આ વસ્ત્રાલવાળી જે ઘટના છે એમાં હજી મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર હોય કે ભાઈ સંગ્રામ, એ હજી પકડાયા નથી, એમને આપણે શું કાર્યવાહી?
એને પણ ટૂંક સમયમાં આપણે લાગ્યા છીએ. ક્રાઇમ ખાસ કરીને એમે મહેનત કરી રહી છે અને ટૂંક સમયમાં આપણે અપેક્ષા છે કે પકડાઈ જશે.
સર, અમદાવાદ શહેરમાં પોલીસની રોડ ઉપર હાજરી ઓછી જોવા મળે છે. પેટ્રોલિંગની હવે આપણે રિપોર્ટ લેવાનો હતો કે પેટ્રોલિંગ કોણ ક્યાં કેટલું કરે છે ધ્યાન રાખીશું, તો હવે શું આદેશ છે પોલીસને રોડ ઉપર કઈ રીતે હાજરી?
દેખો, અત્યારે તમે જુઓ તો પહેલા તમે 2 વર્ષ પહેલા ક્યારેક ડીસીપીની રોડ પેટ્રોલિંગ જોઈ હતી? ખાલી રથયાત્રા સિવાય જોઈ હતી? હવે દર અઠવાડિયામાં 2 વખત ડીસીપી, એડિશનલ સીપી સુધી રોડ ઉપર પેટ્રોલિંગ તમે જોયા નહીં હોય તો જોયા છે? પહેલા બધા તમે જોયા છે? નહીં જોયા? રૂટીન પ્રોસેસ છે. પીઆઈ સુધી રૂકડા, એસીપી અને ડીસીપી સુધી પણ રોડ ઉપર નીકળી રહ્યા છે. અને ગુનાખોરી આમ આંકડામાં હું બહુ નથી, તમે જુઓ તો ગુનાખોરીમાં જંગી ઘટાડો છે. 2024માં તમને મેં આંકડા આપ્યા, પણ આંકડામાં આપણે નહીં જઈએ તો આ કેવી રીતે ઘટે? એ કેમ કે આ ગુનાગારો જે એરિયામાં હોય એમાં જાય, ગુનાગારો ડીસીપી સુધી જઈ રહ્યા છે. તમે ઘણા બધા આ ફોટો પણ જોયા છે અને આખા તમે જુઓ તો એ નથી, આ અમુક ચીજો એવી પણ હોય. દાખલા તરીકે હમણાં જ એક પેટ્રોલ પંપ ઉપર એ પાટા મારતા હતા. હવે આમાં ત્રણે ત્રણ ફ્રેન્ડ છે, ત્રણ ફ્રેન્ડ પૈકી એક કોઈ 50 રૂપિયાની કંઈ રકઝક થઈ. હવે બે લોકો એ જેના ઓળખીતા છે, ફ્રેન્ડ છે, એને પટ્ટા મારીને બધા મારમાર કરવા લાગ્યા. હવે એને બધું સોશિયલ મીડિયા પર કે ફરી લુખાગીરી શરૂ થઈ ગઈ.
હા, આમાં શું લુખાગીરી છે ભાઈ, આ ત્રણ ફ્રેન્ડ છે, કોઈ આ ફર્સ્ટ ટાઈમ, પછી એમને પોલીસ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી. કહેવાનો મતલબ આ છે કે સોશિયલ મીડિયા પણ થોડું આપણે એ છે ને તરત જ આપણે રેસ્પોન્સ પણ કરી રહ્યા છીએ. પહેલાં તમે જુઓ તો પહેલાં આપણે રેસ્પોન્સ નહીં કરતા હતા, હવે સોશિયલ મીડિયા પર પણ રેસ્પોન્સ કરીએ અને કાર્યવાહીમાં જુઓ તો દરેક જગ્યાએ સુધારા થઈ રહ્યા છે.
સર, એ વાત છે, રીલ્સ બનાવે છે અમુક લોકો ગેંગસ્ટરની અને એના પર કઈ રીતે સાયબર ક્રાઇમની નજર રહેશે?
દેખો, આમે કોઈ ગુનાહિત જણાશે તો પોલીસ કાર્યવાહી કરી રહી છે. કોઈ રીલ બનાવે, કોઈ કોઈ લાગે છે કે ટ્રાફિકના વાયોલેશન છે, એમાં જે ગુનાહિત, દેખો, પોલીસને કોગ્નિઝેબલ ગુનો નોંધવાની એ કાર્યવાહી કરી રહી છે અને કરશે.
હા.
સર, તમે એવું કહો છો કે ગુના ઘટ્યા છે, પણ વાસ્તવિકતા એવી છે કે ફરિયાદ જ પોલીસ લેતી નથી. 10માંથી 9 ફરિયાદી પાછા ફરે છે, પોલીસ અરજી જ લે છે.
દેખો, એવા છે પ્રશાંતભાઈ, પોલીસ કમિશનર 12થી 2ની વચ્ચે ઓફિસમાં બેસે છે અને બધા જ લોકો મળી શકે. શરૂઆતમાં બહુ વધારે લોકો મળતા હતા, ખાલી ફોર્જરી અને ચીટિંગના કેસો કે અમુક સિવિલ કેસો લાગે કે અમુક એવું નહીં કે પોલીસના હાથો બનાવીને પૈસા પડાવવા માટે કે એવું પણ અમુક લોકો આપે. બાકી કોઈ એવા હોય કે જેની ગુના બન્યા હોય, કોગ્નિઝેબલ ગુનો લીધો નહીં હોય, એવું દાખલા નથી. એવું એટલે કોઈ આવે તો અત્યારે છેલ્લા મને લાગે એક વર્ષમાં કોઈ મારી પાસે એવું નહીં આવ્યો કે કોઈ ગુનો બન્યો હોય અને પોલીસે નોંધ્યો નહીં હોય.
સાહેબ, સવાલ એટલો જ છે કે તમારા સુધી કોઈને આવવું જ ન પડે, થાણામાં જ એની ફરિયાદ નોંધાવી દેવી જોઈએ.
અમુક નહીં, આવા ક્યારેક હોય તો મોકલવાનું, આપણે પગલાં લઈએ. ઇન્કવાયરી પણ આપી છે, એક બે શરૂઆતમાં હતા, ઇન્કવાયરી આપી છે અમે અને દર વખતે સૂચના આપીએ. તમે કોઈ પીઆઈને પૂછો કે દરેક ક્રાઇમ કોન્ફરન્સ ગુનો કોગ્નિઝેબલ બને એફઆઈઆર પોલીસે નોંધવી જોઈએ. એવું નહીં કે ખોટી એફઆઈઆર.